જય Dwarkadhish. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ કોઈ જોઈ રહ્યા છો ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ dwarka today Facebook page પર વૃંદા પાઢિયા સાથે. સૌથી પહેલી કોમેન્ટ કિંજલ પટેલ, જય શ્રી કૃષ્ણ. શિવમ પ્રકાશ સુમણિયા, જય દ્વારિકાધીશ. ભાવેશ આહિર, જય દ્વારકાધીશ. અને આજની આ ધ્વજારોહણ નિકુંજકુમાર પટેલ પરિવાર દ્વારા મોટી સંખ્યામાં જે છે પટેલ પરિવાર ધ્વજારોહણ કરવા માટે આવ્યો છે. તો નિકુંજ કુમાર પટેલ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ જે છે કરવામાં આવી રહ્યું છે. જીતુ પટેલ, જય દ્વારકાધીશ. વિષ્ણુ જાદવ, જય દ્વારકાધીશ. ચેતન રાઠોડ, જય દ્વારકાધીશ. તો શરૂઆત કરીએ ભગવાન શ્રી દ્વારિકાધીશના દિવ્ય નામોની અને વિષ્ણુ સહસ્ત્રના શ્લોક પર એકસો ને ચારમાં શ્લોક પર આપણે આવ્યા છીએ, જ્યાં ભીષ્મ પિતામહ જે છે ભગવાન શ્રી કૃષ્ણને, શ્રી દ્વારિકાધીશને ભગવાન વિષ્ણુના અવતારને જે છે સ્તુતિ કરી રહ્યા છે. ભૂર્ભુવ સ્વ સ્વસ્તારુ ભૂર્ભુવ સ્વ સ્તરુસ્તાર સવિતા પ્રપિતામહ. મેં આ પહેલા પણ કહ્યું હતું કે આપણે ત્રણ પ્રકારના લોક કહ્યા છે, ભૂલોક, ભવ અને સ્વલોક. એમ તો આ ત્રણેય લોકના જે ત્રણેય લોકરૂપી તરુ એટલે કે વૃક્ષ, ભૂર્ભુવ સ્વ તરુસ્તાર, તો આ ત્રણેય લોકરૂપી જે એક આખું વૃક્ષ છે, એક આખું તમે જોવું કે પડ હોય ને જેવી રીતે એકની ઉપર બીજો લોક, બીજાની ઉપર ત્રીજો લોક, એમ એક આખું જે વૃક્ષ છે એ વૃક્ષનું ત્રણેય લોકો ત્રણેય લોકરૂપી જે વૃક્ષ છે એ કોણ છે? તો એ શ્રી હરિનારાયણ વિષ્ણુ છે. હવે કઈ રીતે કે આ વૃક્ષ જે સામાન્ય વૃક્ષ જેવું નથી. માફ બાર બાર કીજીએ લેકિન વિશ્વાસ સિર્ફ ઓર સિર્ફ એક બાર કીજીએ. તલપડા જીતુકુમાર, જય દ્વારકાધીશ. કમલેશ ફલિયા, કરુણા પંચાલ, જય દ્વારકાધીશ. મરુ ગઢવી, અનિલ સોલંકી, જય દ્વારકાધીશ. ઇન્દુ પરમાર, જય દ્વારકાધીશ. આપણે ગીતાનો પંદરમો અધ્યાય જોઈએ ને તો ગીતાના પંદરમા અધ્યાયનો પહેલો જ શ્લોક છે ઉર્ધ્વ મૂલ મધ શાક, કે એક એવું વૃક્ષ કે જેના મૂળિયાઓ નીચે છે, છેક જમીનની અંદર, પણ એના સોરી જેના મૂળ જે છે એ જમીનની ઉપર છે અને પાંદડાઓ નીચે છે. આપણે એવું થાય કે આવરી કેવું વૃક્ષ હશે, પણ એ વૃક્ષને શ્રી હરિનારાયણ વિષ્ણુ સાથે સરખાવવામાં આવ્યા છે કે આપણા સૌ કોઈના મૂળમાં શ્રી હરિનારાયણ વિષ્ણુ છે, ભગવાન શ્રી કૃષ્ણ છે, દ્વારિકાધીશ એમનો જે અવતાર છે. એટલે વિષ્ણુ ભગવાન જે આપણા મૂળમાં આદિ પિતા છે ને એના એ બાદ જે આપણા સૌ કોઈની ઉત્પત્તિ થઈ છે. તો આવી રીતે જ્યાં ત્રણેય લોકી ત્રણેય લોકરૂપી જે વૃક્ષ છે એનું સંચાલન કે એનું મૂળ જો કોઈ હોય તો એ કોણ છે? તો એ શ્રી હરિનારાયણ વિષ્ણુ છે, કે જે ભીષ્મ પિતાના મૃત્યુ સમયે એની સામે દ્વારિકાધીશ જે એમનો જ અવતાર હતો એટલે એ એમને જ સંબોધીને કહી રહ્યા હતા.
ભૂર્ભુવસ્વ સ્તરુસ્તાર, એટલે કે જે ત્રણેય લોકરૂપી જે સંસાર છે એ એ કોણ છે? તો એ શ્રી કૃષ્ણ જ છે. એને એટલા માટે જ આપણે મેં આ પહેલા પણ કહ્યું છે ને કે આપણે ગૌલોકવાસી બોલીએ, વૈકુંઠવાસી બોલીએ, જે લોકો મૃત્યુ પામી ગયા હોય એના માટે આપણે આ શબ્દ વાપરતા હોઈએ છીએ. પણ હકીકતમાં આપણા કર્મ એવા હોવા જોઈએ કે જેથી કરીને ખરેખર આપણે ગૌલોકવાસી અથવા વૈકુંઠવાસી બની શકીએ. એટલા માટે જ શંકરાચાર્યએ કીધું કે શિવોહમ શિવોહમ, આપણે શિવના જ અંશ છીએ અને અંતે શિવમાં જ જવાનું છે. એ જ માત્ર આપણું લક્ષ્યાંક હોવું જોઈએ. જો એ લક્ષ્યાંક લક્ષ્યાંક હશે ને તો જરૂરથી તમે જીવ છે શિવ બની શકશે, એટલે આપણો ઉદ્ધાર જ થશે. આપણે આ જે ગૌલોકની વાતો થાય છે, વૈકુંઠ લોકની વાત થાય છે, એ જરૂરથી આપણે પ્રાપ્ત કરી શકશું જો વિષ્ણુની આપણે ભક્તિ કરીશું તો. અને એટલા માટે જ જે પછી નામ આવે છે તાર, તાર એટલે કે ઉદ્ધાર કરનાર, કે જો આ ત્રણેય લોકરૂપી વૃક્ષની શરણમાં જાશું, એ વૃક્ષ પાસે જશું તો એ જરૂરથી આપણો ઉદ્ધાર કરનારા છે. દરેક જીવ જે મન અને બુદ્ધિ, ગીતામાં ભગવાને ખાલી આખું ગીતાનો સાર જો તમે એક વાક્યની અંદર લ્યો કે તારું મન અને બુદ્ધિ જે છે એ મારામાં તું સમર્પિત કર, તું મારામાં મન અને બુદ્ધિ સમર્પિત કરીશ એટલે ઓટોમેટિક તારા કર્મ જે છે સારા જ થવાના છે. પ્રત્યેક પળ એવું વિચારો કે કૃષ્ણ મારી બાજુમાં છે અથવા તો કૃષ્ણ મને જોઈ છે, તમે કોઈ દિવસ કોઈ ખોટું કાર્ય કરી જ નહીં શકો. ખોટું કર્મ કરતા જ છે તમને અચકાશો. એક એક પળ માટે પણ વિચારી લેવું કે હું આ કર્મ કરું છું તો મારી બાજુમાં કૃષ્ણ ઊભા છે, જે મને સતત મદદ કરે છે, પણ જે મારી ભૂલને પણ સતત જોઈ છે. જો આ એક વિચાર ખાલી મગજની અંદર હશે ને તો ક્યારેય કોઈ જ ખોટા કર્મ થઈ નહીં શકે. એટલે ભગવાન ઉદ્ધાર કરનારા છે. અને સવિતા, સવિતાનો અર્થ થાય છે કે સૂર્ય. મેં આજે પણ લખ્યું છે ને કેપ્શનમાં કે સૌરમંડળની મધ્યે બિરાજતા સૂર્યનારાયણ. મિશ્ર જે પ્રજાતિ આખી એક થઈ ગઈ કે એ લોકો સૂર્યને જ ભગવાન માનતા હતા, એના માટે સૂર્ય જ જે આદિદેવ કહો કે જે ભગવાન કહો એના માટે સૂર્ય જ હતા સર્વસ્વ. એટલે સૂર્ય જે છે સાક્ષાત સૂર્યને તેજ કોણ આપનાર છે. આ આની અંદર પણ એવા નામો આવી ગયા છે અને ગીતાની અંદર પણ ઉલ્લેખ ભગવાન શ્રી કૃષ્ણ ખુદ કહે છે કે સૂર્યની અંદર તેજ અને પ્રકાશ હું છું, ચંદ્રની અંદર શીતળતા પણ હું છું. બારમો અધ્યાય તમે જોવો તો તમને ખ્યાલ આવે કે ભગવાન એના એમાં બધું પોતાની જે કહે છે વિશેષતાઓ કે ક્યાં ક્યાં હું શું શું છું. તો સૂરજની અંદર આપણે સૂર્ય નારાયણ બોલીએ છીએ કે આખું સૌરમંડળ છે, પૃથ્વી અને ગ્રહો જે એકબીજાની પરિક્રમા ફરે છે સૂર્યની, અને જે બધા એકબીજાની ધરી ઉપર જ છે, ક્યાંય કોઈ હલનચલન નથી કરતા. ક્યારેય કોઈ ઉપગ્રહો એકબીજા સાથે ભટકાઈ ગયા એવું પણ આપણે, અને ભટકાય તો આખું પ્રલય જ આવે, પણ એવું પણ નથી થતું. તો બધું સૂરજની આજુબાજુ છે, બધા જ ગ્રહો, બધા જ મંડળ, આપણી પૃથ્વી અને આપણી સમગ્ર પૃથ્વી આવી ગઈ, હું અને તમે નહીં. તો આખા જે મંડળનું સંચાલન જે સૂરજ કરે છે, તો એ સૂરજ કોણ છે? એ ભગવાન શ્રી નારાયણ હરિ વિષ્ણુ જ છે કે એ સૂર્યને તેજ આપે છે. એટલા માટે સૂર્યરૂપ પરમાત્મા જગતને ચૈતન્ય આપનાર. આખા જ જગત, આપણે સૂરજ પ્રકાશ અને તેજથી જ પૃથ્વીની અંદર બધી જ વસ્તુઓ જે છે એ વૃદ્ધિ પામે છે. અને છેલ્લું નામ છે પ્રપિતામહ. અને આપણી સમક્ષ ભગવાન શ્રી દ્વારકાધીશની સુંદર એવી ગુલાબી અને પીળા રંગની ધ્વજા જે છે એ ખુલી ગઈ છે. સૂર્યચંદ્રના ચિહ્નોથી અંકિત એવી આ ધ્વજા. આજની આ ધ્વજારોહણ નિકુંજકુમાર પટેલ પરિવાર દ્વારા આજની આ ધ્વજારોહણ થઈ રહ્યું છે. અને હાલ હું અત્યારે પણ એ નિકુંજભાઈ એમના પરિવારનો અવાજ જે છે સાંભળી રહી છું. જ્યારે એમની ધ્વજા ખુલી એટલે જય જયકાર અને જય ઘોષ. હું દૂર છું, મંદિરની બહાર છું, તો મને અહીંયા પણ એનો અવાજ જે એમના પરિવારનો જે છે આવી રહ્યો છે કે ધ્વજા ખુલતા જ જે લોકો દ્વારકાધીશની ધ્વજાની જે જયકાર કરાવતા હોય છે એ હું અહીંયા સુધી સાંભળી શકું છું. તો છેલ્લું નામ પ્રપિતામહ, એટલે કે મેં પહેલા કહ્યું ને કે આ વૃક્ષ જે છે એ વૃક્ષનું મૂળ ઉપર છે. એ વૃક્ષનું મૂળ કોણ છે? વૃક્ષનું મૂળ પ્રપિતામહ, એટલે કે વૃક્ષનું મૂળ જે છે એ ભગવાન વિષ્ણુ છે. આદિ પિતા, પ્રપિતામહનો અર્થ પિતામહ એટલે પપ્પા, અને પ્રપિતામહ સંસ્કૃત શબ્દ છે કે પિતાના પણ પિતા, આદિ પિતા જે છે એ વિષ્ણુ છે, કે એમણે જ બ્રહ્માજીનું ઉત્પન્ન કર્યું. અને કહેવાય છે કે શિવનું પણ બ્રહ્માજીની ભ્રકુટીમાંથી ઉત્પન્ન થયું છે. શિવજીને પણ ઉદ્ભવ જે છે એ બ્રહ્માજીના ભ્રકુટીમાંથી, એમના ધ્યાનમાંથી જે છે ઉત્પન્ન થયા છે, એવું એવું શાસ્ત્રોની અંદર જે છે એ વાંચવા મળતું હોય છે. તો આવી રીતે આદિમાં મધ્યમાં જે છે આદિ પિતા જે છે એ વિષ્ણુ છે, અને એના ઉપરથી જ એમાંથી જ બધી જ સૃષ્ટિની ને બધી જ વસ્તુની રચના થઈ છે. એટલા માટે પ્રપિતામહ કોઈ હોય, આદિ પિતા કોઈ હોય, તો એ મારી સામે ઉભેલા દ્વારિકાધીશ શ્રી કૃષ્ણ ભગવાન વિષ્ણુ છે. તો આ ભીષ્મ પિતામહની સ્તુતિ કે જેણે એક હજાર આઠ નામથી ભગવાનની જે સ્તુતિ કરી છે, વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્ર જે છે એ કહ્યો છે કે આ સ્તોત્ર કરવાથી આ જન્મના જ નહીં પણ જન્મે જન્મના ભય જે છે, જન્મો જન્મના દુઃખ છે, કોઈ પણ રોગો છે, એ બધું જ નાશ કરવાની જો તાકાત કોઈનામાં હોય તો વિષ્ણુ સહસ્ત્ર સ્તોત્રની અંદર છે. અને દરેક બ્રાહ્મણે તો ખાસ આખા દિવસમાં એક વખત તો વિષ્ણુ સહસ્ત્ર જરૂરથી કરવો જ જોઈએ. રાજેશ ફાલદુ જય દ્વારકાધીશ, વિનોદ પટેલ જય દ્વારકાધીશ, યોગિતા પંડિત જય દ્વારકાધીશ, બલવંતસિંહ જાડેજા જય દ્વારકાધીશ, અનિલ સોલંકી, મોહિત પારેખ, વાલજીભાઈ જાટ જય દ્વારકાધીશ, કૌશિક ઠાકોર જય દ્વારકાધીશ, નિકિતા વિરેન પટેલ જય દ્વારકાધીશ, પ્રદીપ એસ મકવાણા જય દ્વારકાધીશ. તો આવતીકાલે ફરીથી મળીશ ભગવાન શ્રી દ્વારકાધીશની લાઈવ ધ્વજારોહણ સાથે. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને ખાસ like, comment and share Dwarka today. અને જે લોકો પણ મારી સાથે જોડાયેલા હતા, વિડીયોને વધુમાં વધુ શેર કરજો. દ્વારકાધીશની કૃપા, દ્વારકાથી એક પોઝિટિવ વાઇબ દુનિયામાં ચારે કોર ફેલાય એ માટે આપણે રોજે એક લાઈવ ધ્વજારોહણ લઈને આવીએ છીએ. એટલા માટે રોજ લાઈવ ધ્વજારોહણના દર્શન કરવા માટે પણ dwarka today news પેજને લાઇક એન્ડ ફોલો કરજો. ફેસબુકની અંદર, ઇન્સ્ટાગ્રામમાં પણ dwarka today Facebook dwarka today page છે અને યુટ્યુબ પર પણ dwarka today news channel છે, જેને પણ આપ સબસ્ક્રાઈબ કરજો, જેથી દ્વારકાથી માહિતીઓ અને ખાસ રોજ લાઈવ ધ્વજારોહણના દર્શન જે છે આપને મળતા રહે. તો આવતીકાલે ફરીથી મળીશ. વૃંદા પાઢિયા સૌને જય દ્વારિકાધીશ.